હવે મને એક વસ્તુ ગમતી નથી, એટલે જાતે મારે આખું એક્ટિંગમાં આખું મારું મૂળ પેલું થઈ જાય છે.
હું ગમતું નહીં.
તમે યાર મારે પેલી સ્ટોરી ઉતારતા નહીં ને, એટલે મારે આખું એક્ટિંગમાં બધું મૂળ જતું રહે.
હવે આપણે આ પોણીમાં ચો એ સ્ટોરી ઉતારવાની? હા,
અલ્યા પાણીમાં તો રમવાની પેલા લડવાની મજા આવે છે.
પણ ફૂમતા કાકા હોય ઘેર બોલે પાછી લુગડા બગાડીને જોય તો ગારામાં.
પાણી આ તો આ તો પોલરો ત્રણ દાડે એક ને એક પહેરીને આવે.
હું સ્ટોરી જબ્બર લાવ્યો છું.
ના એ બધું હાલતા નહીં.
આપણો વાપડો આ મફુ કાકા ભેહો બાંધેલી રહી ને, એ આપણે ભે વેચવાની સ્ટોરી લાવ્યો. એમાં અરે ભાઈ ભે વાળો થાય અને તમારે ગરાક બનીને આપવાનું.
મારા ઘરાક થઈ ના પણ
હા, એટલે આ કિંમત વધારે કે નહીં, એટલે તમારે ખોમીઓ કાઢવાની.
પણ પૈસા નહીં.
પૈસા તો આપણે એ તો વિડીયો તો રૂમાલમાં મોબાઈલ વેટી નાલ દેવાના, વતાવાના નહીં હોય.
હે આ તો પણ મોબાઈલ આ તો પછી પાછા ના આલે તો
પણ તમારે આપણે નહીં, તમારે ખાલી બે લેવા નહીં, જોવા જવાનું, ખોમ્યો ગાડી પાછું આવવાનું.
હા,
લેવા નહીં,
ના ના લેવરાવા નહીં.
એવું કરવું ને, લેવરાવી નહીં ને.
ખોમ્યો કાઢીને પાછા.
હા
અરે પચાસ હજાર કે નહીં તો અરે હું કે ખબર ત્રીસ હજારમાં આલવી કે નક રહી જવી.
હા
હા
આ તો વળી ચોન્યું તો લાઈન મિલ જાય. લો હાલો.
એ વાઘુ, પણ મફુ કાકા ભેંસો તો ભાળી જાય તો મારશી હો.
હા અહીંયા મોય નથી બેઠો. અમે બે જણા હંગત રામનામ જવા વાળા છો. આ તો હું વિડીયોમાં જોડાણો બરાબર, એટલે આ તો નથી મુલાકાત થતી. નકર હમણાં આ તો મને જોશે ને કે હું વિડીયોમાં કામ કરું છું તો તમને હોમેથી પાછા અમને મળવા આવશે મને.
તો તો ફૂમતો કાકો હિન.
અને અને અમે અમે શું છે
હા પણ એમ નહીં, મતલબ એરા વિડીયોમાં બંધ કે તો ના પાડજો પાછા,
હો ફૂમતા કાકા,
અહીંયા
નક્કી કે મને લઈ જો.
મારું નામ થઈ ગયા ના આગળ. મારી એક ટાઈપની સાપ પડી ગયેલી છે એના આગળ.
તો તો આપણે કશું ચિંતા નહીં. હડો
હા
ભેંસ હમણાં લઈ જઉં તો કઈ ના બોલીએ મને.
લ્યો, તો તો ચો ચિંતા.
કાશું કા બીયો છો?
પણ આપણે વિડીયોમાં ઉતારશું, કેમેરો લાયા નહીં.
એટલે કેમેરો વરહાદ ના પાણી ભરેલો ઘોડી ચો ઊભી કરવાની મોય?
ચાલે ચાલે, આપણે વિડીયો ઉતારવું છે ને.
નહીં મોબાઈલ. હડો.
અલે આ તારી આપણે વિડીયો બનાવવાનું મેળીને હવે નહીં આવે. જમ બે તો યાર કોલગેટ કરે.
ચાલ લે, આ તો કોલગેટ નહીં કરતી, આ તો દૂધ ભેગું કરે. જો આ કેટલું બધું ઢોળ્યું આ.
હા બોખા, અહીંયા તને ખબર પડે છે કે નહીં છગના?
વાપરો વાપરો, એને કોલગેટ કરવા દો, આપણે વિડીયો ઉતારવો છે ને.
અરે આલા આવા નવા ચોથી લઈને આવ્યા છો તમે. અલ્યા કોલગેટ નથી કરતી શું? એક જેવા એક જેવા પૂરા ઘાટા છે તા વાગોડા છે ઊભી ઊભી, નથી ખબર પડતી?
એવું ના હોય ભૂમતા કા.
આ ફેન કાઢ્યા
એ એટલે હું હાવ તમે એ તું આવજે હેડજે, એક્ટિંગ ચાલુ કરજે. પેલી તને કીધી ધીરી ફટાફટ હેડજે.
સ્ટાર્ટ.
હા, હું તો મારી ઓળખી બે મારા જબરજસ્ત તૈયાર થઈ ગઈ છે. પચાસ હજાર રૂપિયા લેવા આવવાના. હા, ગ્રાહકને કીધું તું, હજી આયા નહીં મારા ઓળખ્યા. જબર નવરે કાળી ભેંસ કરી નાખી આજ તો.
બાય સુપર. એ ફૂમતા કાકા હેડો, તમારો કટ લેવ હેડજો.
મો મો ગરાક
ઓવે એ તાર હંગાત આપવાનું યાર, જો ઊભો થઈ રહી રાખી ઓમ વાન તો ક તને ખબર પડે તો ઊભા થઈ રહી. લ્યો
અરે ભોગાન ભોગા લઈને આવ્યો.
તાર નહીં આપવાનું, તાર છત્રી પકડવાની છે. બસ ફૂમતા કાકા એટલા જ આવો. સ્ટાર્ટ.
હા,
આ રહી જો ભેંસ.
આરી તમારે લેવાની છે ને?
અલ્યા એ લા તને ચો હવે ભૂરે આમ કીધું તું?
મોઢું નહીં દોરાવું.
મોઢું તારું દોરાવાનું છે મોઢું.
ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો.
યા વાના કાકડા તો હમણાં એકી ફેંચા હમણાં ધરતીમાં હમણાં ખાલી દઉં છું હમણાં.
ફૂમતા કાકા તમારે છે ને નાના છોકરાને વધારે ના બોલવું, અત્યારે મર્યાદા રાખી ના રાખી.
ઓ પાછા
અલ્યા હોય એ વાત આજે હમણાં મને હમણાં હમ બોલે તો
અને આ તો રી વાળું પાછું
લે હેડો કે યાર ભાઈ, આ ભેંસનું મૂડમાં મરી જાય પછી મજા નહીં આવે.
એ હડજો ફૂમતા કાકા.
પાકા ખાલી કહું છું હો, રી ના ચડાવતો.
વાત કરો. હા,
ટેલિફોન ની ના બોલતા બા, કહી દો યાર.
સ્ટાર્ટ.
અલ્યા આ રહી ભેંસ,
અહીં
અરે લેવાની છે જુઓ.
ધોણા પડી આમ કરી ધૂણી ના હાલ ભેંસ.
હે
આ તો એવી છે, ચમત્કારી છે.
અલ્યા હવે ચમત્કારી ને વળગાડ લાગે છે મને, વળગાડ.
લે ભલા આદમી, એમ નહીં, આરી ધૂણી તમારે બધું ગઈ દે.
હે ના ભાઈ, એવું તો થોડું ચાલે કોક અમે.
ઓય, આ આ આ ધણી તને પોહા હે,
બબલ્યું ભમતા કાકા તો તમારે ભુવાની લાંબા પડી.
હે તો અલ્યા ભુવા નહીં, હવે ઘરનું કોણ બહાર ગાચી ફરે તો પછી મારે તો હું તો સાવો થઈ જાઉં.
સમજાણી છે. આ રીએ વેચવાની છે.
પણ યાર મને નથી ગમતી યાર. આ તો આ બધો આ આ ઝાગડા વાળી ગયેલા છે ને આ તો આ તો જો આ થોડું થોડું ચીલું શું છે?
તો ભલા આદમી તો જાફરાબાદી ભેંસ છે,
એના એના ભેટું મેળવા આવે છે.
એ તો લાડ કરે છે.
ના યાર, કેવું કેવું લાગે છે તમને?
કિંમત તો પૂછો શું મેલી છે.
અહીંયા કિંમત શું છે?
આગારો વગાડ છે.
કિંમત શું છે? અરે અરે વાળી કેમ ફરફર કરે છે?
કિંમત સાઠ હજાર.
અલ્યા હું આ અલ્યા
એક્ટિંગમાં ને એક્ટિંગમાં તો હજાર થઈ ગયા ને.
બહુ બોલતો હોય રેડી.
કટ યાર, આ ફેરથી એટલે ચાલુ કર.
આઠ હજાર થી સાઠ હજાર વાળું.
હા કેટલા સાઠ હજાર આવી તું?
ઓય
ઓય
સારું એટલા સ્ટાર્ટ કર.
એ
અલ્યા એ કેમ હશે
રાજી બંધ આની હવે હવે બંધ થા, હવે સિરિયસ થાય યાર.
તું પડ્યો એટલે
મારે યાર બગડાવે યાર, એ વિડીયો આખું બગડાવરાયું તું.
આ એક્ટિંગ
ભાઈ આ વાયકણા અરે ડોકમ પડતો થયો અમુ.
એ ના યાર, મારે તો એક્ટિંગ નથી કરજો.
અલ્યા યાર એ વન ભાઈ દંડ કાપ્યો અમુ.
આ તો હજાર કરે.
અલકેમ પડતા ત્યાં હતા. અરે વન વન ચાલુ કરો.
આ તો હા હા અરે એક્ટિંગ
અમરે સ્ટાર્ટ.
સાઠ હજાર માં હાલવાની છે.
ના ભાઈ, તો સાઠ હજારમાં તો પછી ના મેળાવે. ઓના સાઠ હજાર ના આવે, મોઘા પડી જાય.
મુકા પડી.
આ પગ ને પગ બધું નથી ઠકણે વાળું વાત કરો છો ન્યા.
પગ તમને હારી ભરિયાલ છે, ભરિયાલ છે.
હવે આ તો શું પૈસા જાય કને ખબર.
આ ભાઈ કને આલી તમને મારી બહેની?
મને ભાડ પાડ તો પેલા નહીં આપણે, હા આપણા દશરથજી એને આલી હતી ભાઈ.
તો આ તો તમે આ એટલે બે ના કે બે મારી સાત આઠ લીટર દૂધ ગાડે પાછી.
હા એ તો મને એને કીધું તું, પણ આ જોવો તાણ ખબર પડે.
લાખ રૂપિયા હારી બે ના આલે. અને આ તો આ તે દાડા ની તો ઘેર પાડીઓ ને પાડીઓ પાછી પાડીઓ ને પાડીઓ યુવાય છે, એકે પાડો નહીં.
તાર મારા ના હોય જવું પડે. તાર મુયા આખો મફુજી કરી દગો ના કરે એટલે હું આવ્યો તો.
ના દગો ના કરું, બોલ્યા ચડ બીજું ના બોલું.
હમ
આ તો તમને હા પાડી દીધી એટલે પાડી દીધી કે હવે બે તમને વતાડ, વતાડતો જ નહીં કોઈ.
એવું એમ
હા લ્યા ત્યાં શેડું છે ઉઘાડું મેલ્યું છે.
હશે કોક બાપડો હુહરો હેડ્યો હશે. તમારે ભેંસ કેટલા છે?
આ આઈ ગઈ.
અને મફુ કાકા એક વાત મને ના સમજણ પડી, ઘેર તમારે એવડો મોટો વાળો છે તો આ ભેંસ ચમ ખેતરમાં બધો?
શું રોડ પર વાળો ને પબ્લિક જોવે એટલે નજરી જાય.
ના એ વાત
કેટલી થાળીઓ બાંધવાની?
એ વાત સાચી હો.
તમે કિસ્મત વાળા છો. આ તમને દા પાડી દસ ગરાકો જ્યાં છે પાછા તો બની નહીં છે.
એવું એમ? ના ના સંબંધ શું કામમાં આવે યાર, તમે અમન ના આલો બે
વેટી વેટી પર એવા ઝઘડા છે.
શું વાત છે.
હા ફૂમતા કાકા, તમને ગમે છે કે નહીં ગમતી ભે?
અહીંયા મને ભેંસ નથી.
એ ફૂમતા કાકા અલ્યા યાર તમે યાર તમને પંદર સત્તર વાર શીખવાડ્યું કે તારે પચાસ સાઠ હજાર રૂપિયા કિંમત કરવાની. આ ફૂમતા કાકા તમારે ખોમીઓ કાઢવાની, તમે વધનું બધો તાવડો કરો છો. આ ઓમ છે તેમ છે, તમારે કે આ શેગડો ઓમ મળે ગયેલા છે, આ પગ ઓમ છે અને આ પૂંછડું આવું ધોળું છે ને પેલું આગળ ટીલું છે ને, એવી બધી ખોમીઓ કાઢવાની તમારે. આટલે કિંમત ના હોય, હું તો વીસ હજાર આલું પચીસ હજાર આલું તો બીજો વધનો તાવડો કરો.
હારું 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 હારું, મેં મેં ખા બસ.
તાણી તું ખાલી કિંમત કે હેડ એટલે ફૂમતો કાકો કે હે.
ત્યાં ફૂમતો કાકો બે આગળ ટોળું લઈને ચમ ઉભા થઈ રહ્યા છે?
એમ જ કહો હડો.
સ્ટાર્ટ.
ઉભા રહો, ઉભા રહો બબુઆ.
ફૂમતા કાકા, સાઠ હજાર રૂપિયા વેચવાની છે.
ન્યા અલ્યા હવે ઓના સાઠ હજાર રૂપિયા કુલ આલે. અલ્યા જો આ પૂંછડામાં ઠકાણા નથી, આ પગમાં ઠકાણા નથી, આ પેલા પગને શું થયું છે તું આ આ જોજો હારી હેડું છે.
અને આ ઝાકડા કેટલા, આ ઝાકડા કેટલા ગોળ ગોળ વેટણ હતું
અને જોજો આ ગૂંથડા ગોળ જાણે કે પેલો હાફ ઉપર બાંધ્યો હોય એમ. અલ્યા એક તો મને ધોળું ટીલું જ નથી ગમતું, નથી મજા આવે એવી ભેંસ યાર.
કેટલા સુધી પોહાય તમને?
આ ભેંસના તો તમને છેલ્લામાં છેલ્લે કહું, છેલ્લામાં છેલ્લા મને તો હું તો તમને વીસ હજાર રૂપિયા આલું, બરાબર? વી આલું, કારણ કે આ તો નથી યાર બધું કઈડી છે ને પછી ના મજા આવે.
અને વાસણાય બરોબર નહીં આતો તો
હા આલ્યો આ આ તો આ વાસણે તો બરાબર છે.
હા વાત સાચી. હવે મારી વાત વાપરશો બે જણા.
તારે તો
તમે ઘંટા છો કે ને?
હવે
દસ હજારમાં આપું મારી હાથી
ભાઈ અમે તો હાસી રહેવા આવ્યા છો,
બે લેવાની છે.
અમારે તો
તો બે બે ઘંટી છે, પણ દૂધની ઓછી નહીં. હાથ ત્રણ ચાર પાંચ છ સાત લીટર જેવું દૂધ ગાંઠા છે. તાણે
અલ્યા આ બાખડું શું કાઢે? અલ્યા તમે બનાવવાના ધંધા કરશો, તમારે વીસ હજારમાં આલ્યું તો કહો, ના આલ્યું તો કઈ નહીં.
મારે વીસ હજારમાં નહીં હાલવી,
તો
મારે સાઠ હજાર રૂપિયા માલવાની છે.
તો કોઈ નહીં લઈને બેસી લો. અમારે તો ચો અમારે ચો લેવી છે તારે ભાઈ. અલ્યા ઓના કોણ સાઠ હજાર રૂપિયા હાલે?
ના ચાલે, ચેવડા ચેવડા ઢૂંઢસા છે
તારે પછી આ જોજો,
એટલે ભાઈ ધૂમસાળા તું બંધ થાકી યાર, વચમાં યાર ચા કરતા કેટલી ગરમ તારા ઉલ્યા આડ્યા વચ્ચે.
ભાઈ, એમ ના લઈ લેવાની તાણી.
હાલ જો આના જોજો એમની પણ આ પહોળા દેખો છે તાણી, આ પહોળા દેખો છે, આ પેલા ખાડા જુઓ.
મન જોવા લાયા સંગા છે કેમ બેન જેવી તેવી ના લેવા દ્યું તાણી.
અલ્યા કોણ એ હવે ભેંસ તમારી હવે વાત કરો છો તે.
હા તો હેડતા થઈ જતો આડો નહીં હાલવી મારે.
મફુકા, મારે બે નહીં લેવી.
ચમ?
અલ્યા યાર, તમારા ગોમના ચેવી ખોમીઓ ગાડી નહીં દેખાતું યાર.
લે એનું ખબર ધણે હું શું તામ ઈ
અલ્યા પણ ગરાગતથી જુઓ ભાળો,
હું આવીશું ને ગરાક કેવી રીતના હોય?
એ તો તમને ખબર યાર, ફોટા પાડે છે ને બધું હે ને.
એ તો ડોહો એવા છે, ગોડા ડોહો છે, એનું ખબર પડે?
ના તમે લાખ લાખ રૂપિયા કહો, વીસ હજારમાં નહીં લે એવી બે હે યાર. તમે યાર મને છેતરવાની આકડે યાર.
ના છેતરું ના લ્યો હેડો.
ના ભાઈ, મારે નહીં લેવી મફુ કાકા. હું તમારા આ તો તમારો વિશ્વાસ કરીને આવ્યો, ના કે હું આવું ના.
મારો વળશો ડોહો, આ ડોહાને અત્યારે ટાઈમ મળ્યો ને આ અત્યારે જ મારો છે વેચીના ડાભડા વેચીના દરમાં ડાભડો શું કેમ ઘાલતો હશે અરે? આ ડોહે તો પથારી પથારી ફેરવી નાખી હોય. એટલે આવો લ્યા,
ના ના
ડોહા ડોહા તે તો ગજબ કર્યો.
ભાઈ તો પછી મને નહીં નથી એ બે હતું એમ.
મારી મારી વાત સાંભળો, તમારા દસ વીસ હજારમાં જોતી હોય ને તો હમણાં પાલનપુર બાજુ જતા રહો, તો બકરીઓ મળી રહી પોખરાની. તો
અલ્યા પછી હાવ કઈ એવા સમજ્યા છો કોઈ?
એ ડોહા,
તમારા એ મફુ કાકો આયા.
અલ્યા એ તો મારો ગોઠિયો છે, હું કા દોડો છો તમે? આ તો મારો યાર છે નાનપણનો, શું કા દોડો છો?
એ ડોહા, શું કામ દાંત વાળો છો ભલા આદમી?
અલ્યા દાંત નથી વાળતા, આ તો મેં પેલું યુ બનાવો છો વિડીયો વિડીયો.
એટલે આ વિડીયો તો મારું બની ગયું ભલા. બહેના શું કમખોર શું કામ કરતા હતા?
એટલે પેલો ધણી બન્યો હતો અને હું લેનારો હતો, એવું કર્યું હતું તે પછી
હા, હવે તમારે જ લેવી પડશે ભે. નેટ ગરાક લઈને આવ્યો તો હું નેટ ફોહ લઈ ફોહ લઈને આટલા સુધી લાવ્યો તો તમારે ચો કહેવાનું હતું કે આનું પૂંછડું આમ છે, આનું ઝાગડું આમ છે, એ બધું તમારે ચો કહેવાનું આવતું હતું?
બાપા
મારી બનાવેલી આખી બાજી ઉપર તમે જોકર ચમ બન્યા?
કાકા નથી બધા, એ તો એક્ટિંગ કરતો હતો.
એટલે એક્ટિંગમાં એક્ટિંગમાં હાડો ડોબું છોડો, લાવ હાડો સાઠ હજાર રૂપિયા લાવો ને ડોબું છોડી દો ઘેર.
અરે તો એમ નહીં, બરોબર એમ નહીં, એ તો પેલા મને એક્ટિંગ કરાવતા હતા.
ભેંસ ભેંસ છોડી દો હાડો. આ તો હું એક્ટિંગ કરાવું. ભેંસ છોડો ને સાઠ હજાર કાઢો. હવે હવે હેડો દોરીને હેડો હેડો.
બાપાજી મારા પાસે કશું નથી, હું તો મને તો કે રૂપિયા આવે ને પૈસા આવે ને એવું બધું કહીને મને
એ તો આનાય મારા રૂપિયા જ આવશે. લાવ હેડો સાઠ હજાર રૂપિયા કાઢો.
અમારે જતો છે.
આ તો અત્યારે હવે પણ ઝઘડીએ તમે શું કેમ આયા અત્યારે?
મને તો ખબર હતી. અલ્યા તમે તો ગોઠિયા નથી મારા.
ગોઠિયો આવો ગોઠિયો હોય, ગોઠિયાના વાગડી પર પથરો ચો છોડવાનો આવતો હતો?
પછી તો ભૂલ થઈ ગઈ હવે.
તમે બીજી વાતો છોડો, ભેંસ ભેંસ છોડો અને સાઠ હજાર રૂપિયા હેડો હેડો હેડો.
બાપુજી કશું નથી.
ચી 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 ચિયો પૂંછડું ચિયો પૂંછડું ચિયો ચિયો ટીલું નહીં ગમતું તમને?
બચ્ચા એ આ તો અમે તો ખાલી અમને એમ કહેતા હતા ના કે બાકી મારે વર્ષે લાખ રૂપિયા ઉપર આવી છે.
હા, લાખ રૂપિયા તમારા બરોબર છે, નહીં લેવા. સાઠ હજાર રૂપિયા આલી દેજો. હેડો છોડો છોડો ભેંસ ભેંસ છોડો કશું ના.
પણ
કહેતા હતા ટીલું ટીલું શું કહેતા હતા? હે
એ તો આ ધોળુટીનો કહેતો હતો
ઘેર પેલી ડોશી કાળા ટીલા જેવી છે ઈ ગમે છે ને ધોળા ટીલા વાળી ભેંસ નહીં ગમતી. હે
બાપુજી, એ તો અમારે અમે હું યતન કરતો હતો.
પેલા તવીના કલાડા જેવી ડોશી. એ કરશો ને છોડો ભેંસ. પછી સાઠ હજાર
અરે શું કરવા બેઠા છો તમે?
સાઠ હજાર રૂપિયા થાય. લ્યો પકડો.
સાઠ હજાર રૂપિયા કાઢો.
પણ હાજી હાજી હાજી
હેજી વેજી નહીં. આ તમે મારો લાખ રૂપિયાનો ગ્રાહક ખોરાયો, લાખ રૂપિયાનો.
હું તો કંગાલ છું, મારા જોડે કશું નથી.
એ તો જવાબદારી મારી, મારે પૈસા લેવાની તાકાત છે.
શું પૈસા મારા જોડે નથી ને તમે શી જવાબદારી લો?
એ તો હું લે હેડો, હું એ તમારા ઘેર ને ભેંસે તમારા ઘેર બે રહ્યો હેડો.
હાય હાય વાહ.
ડોશી હાલ છે પૈસા, હેડો. ડોશી ફાઇલ લેવાની તાકાત છે, હેડો. થોમર હેડ હેડ, ધણી મારે હારો હેડ
પણ હું તો યતન કરતો હતો.
હેડો હેડ હેડ હેડ
મારો બેટો પહેલા તો કહેવાતો જ વાપરી હતી, પણ આ તો હવે હાસું છું ને મારા આગળ જ છું કે દુઃખ નતું હોય ને ડોબું વધ્યું.
હેડ હેડો મારી.
હા, મારું પાંચસો પાટણ. હા.